એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો. એ આવજો આવજો, એ આવજો આવજો યજમલના કુંવર રે રણુજાના રાજા, એવા આરતી રે ટાણે વેલા આવજો.
એ આવજો તમે અજમલના કુંવર રે રાજાના રાજા, એવા સમરણ કરો ને વેલા આવજો.
એવા માતા રે મીનળ દે કાગળ મોકલે.
એ અજમલ રાજા જુએ તમારી વાટે, એવા દુઃખને રે દુવારે વેલા આવજો. આવી રીતે હરજી ભાટી મનોમન બંને આંખો બંધ કરી અને રામદેવજી બાપાનું સ્મરણ કરવા લાગ્યા છે. ત્યારે રામદેવજી બાપા વગડાની અંદર તેનું મૂળ સ્વરૂપ લઈ અને વગડામાં આવ્યા છે. ત્યારે રામદેવજી બાપા હરજી ભાટીને શું કહેવા લાગ્યા છે?
બેટા હરજી, તારી બંને આંખો ખોલી.
અરે હા, છોડીને ન જતા પ્રભુ, મને તમારી સાથે લેતા જાજો. તમારાથી અલગ અલગો તો નહીં કરો ને? મને તમારી સાથે લેતા જાજો.
અરે ના ના બેટા હરજી, હું તમને મારાથી અળગો હવે હું ક્યારેય નહીં કરું, અને હું તમને લેવા માટે જ આવ્યો છું.
તારી બોઘડીની અંદર થોડું પાણી હોય તો મને પાણી પા હરજી.
અરે પ્રભુ, થોડું પાણું પાણી હતું તે હું હજુ હમણાં જ પી ગયો પ્રભુ.
અરે બેટા હરજી, જી એ તો તું કહે છે કે તારા બકરા પાકડા છે. એકવાર બકરાને દોઈ તો જો હરજી, દોઈ તો જો.
અરે હા, મારા પ્રભુએ તો પાકડા બકરાના દૂધ લીધા. આજે અમારા પ્રભુએ લીધા પાણી રે આજ, અને પાકડાને દૂધ ક્યાંથી હોય? આજે અમારા પ્રભુએ લીધા પાણી રે આજ.
ઓને પાંકડાને એ દૂધ આજ પ્રભુએ લીધા છે મારા પારખા રે. હરજી બેઠા રે બકરા દોવારે. એ દૂધની મારી મારી આવા સતગુરાની આરતી. આવા રામદેવજી બાપાની આરતીમાં તાળી પાડો અને આરતીમાં સાથ આપો.